નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, એકાદશીના દિવસે આ વૃક્ષને અડી આવજો. પંદર નવેમ્બર ઉત્પત્તિ એકાદશીના દિવસે આ દેવ વૃક્ષને કોઈને કહ્યા વગર ચૂપચાપ અડીને આ મંત્ર બોલીને ચાલ્યા આવજો. કંગાળ પણ ધનવાન બનશે. એટલી બધી ધન દોલત આવશે કે સંભાળી નહીં શકો. જન્મો જન્મની ગરીબી તરત જ દૂર થઈ જશે. વિશ્વાસ ન હોય તો પંદર નવેમ્બર ઉત્પત્તિ એકાદશીના દિવસે પ્રત્યક્ષ કરીને જોઈ લેજો. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જે ચમત્કારી દેવ વૃક્ષો વિશે વાત કરવાના છીએ તે દેવ વૃક્ષોમાં એકાદશીના દિવસે સ્વયં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે અને આ વૃક્ષો તમારા ઘરની આસપાસ બહુ જ સરળતાથી મળી જશે. આ દેવ વૃક્ષો વિશે સ્વયં મહાદેવે પોતાના પ્રિય ભક્ત રાવણને કહ્યું છે કે કોઈ પણ વ્યક્તિ સાચા સમયે, સાચા મુહૂર્ત પર, સાચી ક્રિયા અનુસાર ઉત્પત્તિ એકાદશીના દિવસે આ વૃક્ષને અડીને ચૂપચાપ પાછો આવી જાય છે તો તેના ઘરમાં સ્વયં મહાદેવજી વાસ કરે છે અને તેના જીવનમાં ચાલી રહેલી ગરીબી, દુઃખ, કષ્ટ બધું સમાપ્ત થઈ જશે. જન્મો જન્મની ગરીબી તો તરત જ દૂર થઈ જશે. તમારું ભાગ્ય સાતમા આસમાને પહોંચી જશે. જ્યાં પણ જશો ત્યાં ધન દોલત પાછળ આવશે. તો આ એક વિડીયોને ધ્યાનથી સાંભળજો, પૂરેપૂરો અંત સુધી સાંભળજો, ત્યારે જ તમને લાભ મળી શકે છે. તો મિત્રો, વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને બધા જ વીડિયો તમને મળતા રહે. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. તો મિત્રો, પંદર નવેમ્બર બે હજાર પચીસ ઉત્પત્તિ એકાદશીના દિવસે હું જે વૃક્ષો બતાવું છું તે વૃક્ષોને માત્ર અડવાથી તમારી ગરીબી દૂર થઈ જશે. કારણ કે મિત્રો, હમણાં પોતાની શિવ મહાપુરાણની કથામાં ગુરુજીએ જણાવ્યું છે કે તમે આખું વર્ષ પૂજાપાઠ કે કોઈ પણ ઉપાયો કરીને થાકી ગયા હોય, તમને રતિભર પણ ફાયદો ન થયો હોય, તો ગુરુજીએ બહુ સરસ વિશેષ રામબાણ ઉપાય બતાવ્યો છે. ઉત્પત્તિ એકાદશીના દિવસે એકાદશી પર આ વખતે એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી દુર્લભ સંયોગમાં આકાશ લાલ થવાનું છે. આ વખતે બે હજાર પચીસમાં એકાદશી પૂરા એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી મહાકુંભમાં પાડવા જઈ રહી છે. મહાકુંભમાં આવેલા સાધુ સંતોએ પણ આ વૃક્ષો વિશે જણાવ્યું છે. તો જે વૃક્ષો વિશે તમને બતાવવામાં આવ્યું છે તેને અમારા બતાવ્યા મુજબ સાચા સમય અને શુભ મુહૂર્ત જોઈને અડી લેજો. તો વિશ્વાસ માનજો કે તમારા જીવનમાં થોડા દિવસો પછી ધનવર્ષા થવા લાગશે. પછી તમારા જીવનમાં તમને ઉન્નતિ કરતા કોઈ રોકી નહીં શકે. તમારી દરેક મનોકામના પૂરી થશે. ખુશીઓથી ભરાઈ જશે તમારું ઘર.
તમે શનિવારે ઉત્પત્તિ એકાદશીના દિવસે આ દેવ વૃક્ષોને અડી લો છો તો ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના તમને આશીર્વાદ મળી જશે. તમારું જીવન ઉત્પત્તિ એકાદશી પર ન બદલાઈ જાય તો કહેજો. તો ચાલો જાણીએ કે તેવા છોડ વિશે. તો પંદર નવેમ્બર ઉત્પત્તિ એકાદશીના દિવસે આ વૃક્ષને અડી જવાનું છે. તો હિન્દુ સંસ્કૃતિમાં ઘણી પ્રકારની પૌરાણિક માન્યતાઓને મહત્ત્વ આપવામાં આવ્યું છે. ઘણા એવા ઝાડ છોડ હોય છે જે દેવ વૃક્ષ કહેવાય છે, ઘણા શુભ પણ મનાય છે. પ્રકૃતિમાં રહેલા ઘણા એવા ઝાડ છોડ હોય છે જે આપણા જીવનમાં ચાલી રહેલી પરેશાનીને દૂર કરી દે છે. ખાસ વાત એ છે કે ઝાડ છોડની લોકો માત્ર પૂજા જ નથી કરતા, પરંતુ ઔષધિના રૂપમાં પણ પ્રયોગ કરે છે. તે ઘણા પ્રકારની મોટામાં મોટી બીમારીને ઠીક કરે છે. વેદ પુરાણોમાં પણ ઘણા પ્રકારના ઝાડ છોડનો ઉલ્લેખ છે. જો તમે પણ આ ઉત્પત્તિ એકાદશીના દિવસે આ વૃક્ષને અડી લો છો તો તમને મહાદેવના એવા આશીર્વાદ મળશે જેનાથી તમારા જીવનની બધી જ પરેશાની દૂર થઈ જશે. તો મિત્રો, અમારું કામ તો છે તમને સલાહ આપવાનું, તમે માનો કે ન માનો એ પછી તમારી મરજી. આપણા ધર્મમાં ઝાડો કે વૃક્ષને દેવી દેવતા માનીને આપણે તેમની પૂજા કરીએ છીએ. આપણે પૂજા જરૂર કરવી જ જોઈએ. વિજ્ઞાન પણ કહે છે કે ઝાડ છોડ મનુષ્યને મફતમાં પ્રાણવાયુ પ્રદાન કરે છે, એટલે કે ઝાડ છોડ આપણને ઓક્સિજન આપે છે. આપણો જે કાર્બન ડાયોક્સાઇડ હોય છે તેને ગ્રહણ કરી બધા જ પ્રકારની જેટલી પણ નકારાત્મક વસ્તુઓ હોય છે તેને પોતાની અંદર શોષી લે છે, આપણને તાજગી પ્રદાન કરે છે. અને ઉત્પત્તિ એકાદશીના સમયે કેટલાય એવા ઝાડ છોડ આપણા ધર્મશાસ્ત્રમાં કહેવાય છે જેમને અડવા માત્રથી વ્યક્તિના બંધ કિસ્મતના તાળા ખુલી જાય છે, વ્યક્તિનું સૌભાગ્ય ચમકી જાય છે. આપણા શાસ્ત્રોમાં ઝાડ છોડને બહુ જ ગુણકારી કહેવામાં આવે છે, કારણ કે તેમાં સાક્ષાત દેવતાનો વાસ હોય છે. અનેક બીમારીઓનો ઉપચાર ઝાડ છોડમાં જ છુપાયેલો છે. ઝાડ છોડમાં ઘણી જડીબુટીઓ મળી આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં સ્વયં કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળાનું વૃક્ષ છું. પીપળાના વૃક્ષને વૃક્ષોનો રાજા કહેવામાં આવે છે, કારણ કે પીપળાના વૃક્ષની જે આયુષ્ય હોય છે તે સૌથી વધારે હોય છે, સૌથી વધુ હોય છે. પીપળાનું વૃક્ષ સર્વશક્તિમાન હોય છે. પૂજાપાઠમાં તેનું ખૂબ મહત્ત્વ હોય છે. તો ચાલો તમને ઉત્પત્તિ એકાદશીમાં અડવામાં આવતા વૃક્ષ વિશે જણાવીશું. આપણા ધર્મશાસ્ત્રમાં અનેક એવા વૃક્ષો છે જેમને કલ્યાણકારી અને મંગળકારી માનવામાં આવ્યા છે. આ વૃક્ષો ફક્ત પર્યાવરણ માટે જ નહીં પણ આપણા જીવન માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ હોય છે. ખાસ કરીને જો તમે આ વૃક્ષોને અડો છો તો તમારી બધી પરેશાનીઓ, કષ્ટો, દુઃખ અને તકલીફો ખતમ થઈ જાય છે.
એકાદશીના દિવસે જે પંદર નવેમ્બર ઉત્પત્તિ એકાદશી શનિવાર છે, આ વૃક્ષોની અસર ઘણી બધી વધી જાય છે. આ દિવસે શક્તિ ધરતી લોકમાં આવી જાય છે. દરેક વસ્તુમાં પ્રાણ અને ચેતનાનો સંચાર થાય છે. આ શક્તિ પૂરા બ્રહ્માંડમાં ફેલાયેલી હોય છે. ઝાડ, છોડ, જીવ, જંતુ, ચલ અચલ વસ્તુઓ છે, બધામાં શક્તિ જાગૃત થઈ જાય છે. તમે દેવી આ સમયે જો તમે દેવી સ્વરૂપે કહેવાયેલા ઝાડ છોડને જઈને અડી લ્યો છો તો તમારા જીવનના બધા જ કષ્ટ, રોગ, દરિદ્ર દરિદ્રતા, પરેશાની બધું જ સમાપ્ત થઈ જાય છે. તો તે પહેલું વૃક્ષ છે બીલીનું વૃક્ષ, જેને આપણે ખાસ કરીને પૂજામાં વાપરીએ છીએ. ઉત્પત્તિ એકાદશીના દિવસે બીલીનું ઝાડ સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ભગવાન શિવને બીલીના પાન અત્યંત પ્રિય છે. તેમને શિવલિંગ પર બીલીપત્ર અર્પણ કરવાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. બીલીનું ઝાડ શિવના પૂજન માટે અત્યંત પવિત્ર માનવામાં આવે છે. બીલીના પાનનો ઉપયોગ ભગવાન શિવના પૂજનમાં વિશેષ રૂપથી કરવામાં આવે છે. બીલીનું વૃક્ષ માતા પાર્વતીના પરસેવાથી ઉત્પન્ન થયું અને સ્કંદ પુરાણ અનુસાર આ વૃક્ષ દેવી સ્વરૂપ માનવામાં આવે છે. એટલે આ નવદુર્ગાના સ્વરૂપ છે. સ્કંદ પુરાણની કથામાં કહ્યું છે કે બીલીના વૃક્ષના મૂળમાં ગિરિજા, થડમાં મહેશ્વરી, ડાળીઓમાં દક્ષિયાયણી, પાંદડામાં માતા પાર્વતી, ફળોમાં મા કાત્યાયની, ફૂલોમાં ગૌરી અને આ વૃક્ષના સંપૂર્ણ શરીરમાં મા લક્ષ્મીનો વાસ હોય છે. માતા પાર્વતીના પરસેવાથી ઉત્પન્ન થવાને કારણે આ ઝાડ ઘણા દેવી દેવતાઓનું સ્વરૂપ માનવામાં આવે છે. જેથી આ વૃક્ષ ધાર્મિક રૂપથી અત્યંત મહત્વપૂર્ણ છે. જો તમે સંધ્યાકાળે શિવ મંદિર કે નવદુર્ગા મંદિર પાસે બીલીના વૃક્ષની નીચે ઘીનો દીવો પ્રગટાવો છો તો વ્યક્તિ ધનવાન, ગુણવાન અને પરાક્રમી બને છે. આ ઝાડના સ્પર્શથી વ્યક્તિના બધા જ મનો મનોરથ પૂરા થાય છે. આ ઝાડને અડતા પહેલાં તમારે એક ખાસ મંત્ર બોલવાનો છે. તે મંત્ર છે દર્શનમ બિલ્વ વૃક્ષસ્ય સ્પર્શનમ પાપનાશમ અઘોર પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ, જેનો અર્થ છે કે બીલીના વૃક્ષના દર્શન અને સ્પર્શ કરવા માત્રથી જ બધા પાપ સમાપ્ત થઈ જાય છે અને શિવને ચડાવેલું એક બીલીપત્ર ભયંકર પાપોનો નાશ કરે છે. તો મિત્રો, તમારે આ એકાદશીના દિવસે આ વૃક્ષને અડી અને તમારી મનોકામના છે તે પૂર્ણ કરવાની છે અને તમારે ચૂપચાપ જ પાછા આવી જવાનું છે. તમારા બધા જ કષ્ટ, દુઃખ અને બધું પાપ સમાપ્ત થઈ જશે અને સુખ સમૃદ્ધિ જ આવશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને હર હર મહાદેવ જરૂરથી લખી દેજો.